ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કરુણતા તો જુઓ, જે જાતિ આધારિત વસ્તી ગણતરી છે તેની માંગનો વિરોધ કરતા હતા તે જ જાતિ આધારિત વસ્તી ગણતરીની એનડીએ સરકારે જાહેરાત કરતા હવે તેમાં તેઓને લાભ દેખાઈ રહ્યો છે. ગુજરાતથી પણ આ નેતાઓ છે તેમની પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે tofik ghanchi. કોંગ્રેસના વિપક્ષના નેતા અને સાંસદ રાહુલ ગાંધી ભારત જોડો યાત્રાની શરૂઆત કરી હતી ત્યારથી તેમણે માંગણી ઉચ્ચારી હતી કે સમગ્ર દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ. એસટી, એસસી, ઓબીસી અને લઘુમતી સમુદાય છે તેઓને જાતિ આધારિત વસ્તી ગણતરીથી ચોક્કસ લાભ થશે અને છેવાડાનો જે વ્યક્તિ છે તેના સુધી જે પણ સરકારની યોજના હોય તેનો લાભ પહોંચશે. પરંતુ તે સમયે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ રાહુલ ગાંધીની જે જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ છે તેની મજાક ઉડાડતા હતા અને ત્યાં સુધી કહેતા હતા કે જાતિ આધારિતની જે તેમની માંગણી છે તેનાથી સમાજમાં વેરઝેર ઉત્પન્ન થશે. અંતે રાહુલ ગાંધીની આ માંગ છે તેની જીત થાય છે અને એનડીએની સરકાર જાહેરાત કરે છે કે આવનારા સમયમાં સમગ્ર દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થશે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે વસ્તી ગણતરીનો વિરોધ કરતા હતા તે જ ભાજપના નેતાઓને અત્યારે આ જાતિવાદી વસ્તી ગણતરી છે તેઓમાં લાભ દેખાવા માંડ્યા છે. ગુજરાતથી પણ પ્રતિક્રિયા સામે આવી છે અને રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી rushikesh patel આ મામલે પ્રતિક્રિયા આપી છે.
જાતિકીય જનગણના ઘણા સમયથી, એટલે કે નહેરુજીના સમયથી આ મુદ્દો જ્યારે કોંગ્રેસ સત્તા ઉપર હતી ત્યારથી જ આ મુદ્દાની માગણી અને જાતીય જનગણનાની માગણી વારંવાર થવા છતાં પણ એમને સ્ટેબિલિટી લાગતી હતી કે અમને કોઈ આખા દેશમાંથી સત્તા ઉપરથી હટાવી શકે નહીં, હટાવી શકશે નહીં એવું લાગતા એ લોકોએ ક્યારે, અને તમે ભૂતકાળના પણ જો સ્ટેટમેન્ટ જોશો તો એ લોકોએ ક્યારે પણ, કોંગ્રેસે ક્યારે પણ આ મુદ્દાને જાતિકીય જનગણનાનો વિરોધ જ કર્યો હતો. પરંતુ સત્તા ઉપર રહી અને જાતિકીય જનગણના માટેનો જે મહત્વનો નિર્ણય આદરણીય પ્રધાનમંત્રી સાહેબ અને કમિટીએ જે લીધો છે એ આવકારદાયક છે. અને આવકારદાયક એટલા માટે છે, આમાં કોઈ રાજનીતિનો કોઈ પાર્ટ નથી, આમાં કોઈ રાજનીતિ કરવી નહીં, પરંતુ તમામ વર્ગોને સર્વસમાવેશક એની પ્રગતિ થાય અને જે પણ કંઈ આંકડાકીય તથ્યોના આધારે જે પણ સમાજો અથવા જ્ઞાતિઓ પાછળ છે તો એના માટેની યોજનાઓ બની શકે, એના માટેનો આ મુદ્દો છે. અને તમે પણ છેલ્લા કેટલાય સમયથી તમે જોઈ રહ્યા છો કે વારંવાર કોંગ્રેસ ભૂતકાળમાં જેનો વિરોધ કર્યો હતો, એમના દાદા, દાદી, પિતા આ બધાએ જેમનો વિરોધ કર્યો હતો, હવે સત્તા ક્યાંય દૂર દૂર સુધી એમને નજીક ના દેખાતા અને જાતિકીય જનગણનાને એ લોકોએ રાજકીય મુદ્દો બનાવ્યો, સત્તા મેળવવા માટેનું હથિયાર બનાવ્યું. અમે તો સત્તા ઉપર છીએ અને સત્તા ઉપર હોવાથી એ અમારા માટે એ વિષય પોલિટિકલ નહીં, પરંતુ ડેવલપમેન્ટ અને દરેકના જ્ઞાતિઓના વિકાસ માટેનો આ મુદ્દો બનાવીને અમે આગળ વધી રહ્યા છીએ. સત્તા ઉપર હોવા છતાં ન કરવું અને સત્તા ઉપર રહીને પણ જાતીય જનગણનાવાળો મુદ્દો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એને મંજૂરી આપી છે, કમિટીએ મંજૂરી આપી છે, ખૂબ જ આવકારદાયક છે. અને આવતા સમયની અંદર જે દલિત, વંચિત, શોષિત, આદિવાસી જે પણ વિભાગો, જે જાતિઓ ક્યાંય પાછળ રહી છે તો એમને આગળ આવવા માટે યોજનાઓ બનાવવામાં ખૂબ મદદગાર સાબિત થશે.
કોંગ્રેસનું કહેવું છે કે અમે આંદોલન કર્યું, અમે લોકોની વચ્ચે ગયા અને એટલા માટે હવે કેન્દ્ર સરકારે આ નિર્ણય અમારા આંદોલનથી કરવો.
મેં એટલા માટે જ કહ્યું કે જ્યારે સત્તા ઉપર હતા ત્યારે એ નિર્ણય ન લીધો અને આંદોલન એટલા માટે કર્યું અને એટલા માટે મુદ્દો ચગાવ્યો કે ફરીથી સત્તા ઉપર આવવું હતું. અમે તો સત્તા ઉપર જ છીએ. આદરણીય મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર વર્ષો સુધી સત્તા ઉપરથી હટવાનું અથવા તો એને હટાવી શકવાનું કોંગ્રેસમાં સામર્થ્ય ન રહેવાથી એમને આ મુદ્દાને, જાતિકીય જનગણનાને એ પોલિટિકલ મુદ્દો બનાવ્યો. અમારા માટે એ રાજકીય મુદ્દો નથી, પરંતુ દરેક સમાજનો સર્વસમાવેશક વિકાસ થાય એના માટેનો મુદ્દો.
આમ ઋષિકેશ પટેલને હવે આ જાતિ આધારિત વસ્તી ગણતરી છે તેમાં લાભ દેખાઈ રહ્યા છે અને સારી સારી વાતો પણ કરી રહ્યા છે. કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
દેશના સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો, એમાં પણ ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકોને સામાજિક ન્યાય મળે, એની હાલની આર્થિક, શૈક્ષણિક અને સામાજિક પરિસ્થિતિઓનો ખ્યાલ આવે, નવું બજેટની ફાળવણી, યોજનાઓના નવા આયોજન માટે પણ જાતિ જનગણના જરૂરી છે. એ વારંવારની રજૂઆત, માગણી કોંગ્રેસના નેતૃત્વએ, ખાસ કરીને જનનાયક રાહુલ ગાંધીએ કરી. લાંબા સમયથી આ માંગ માટે લડ્યા પણ છીએ. રાહુલ ગાંધીજીએ આખા ભારત જોડો યાત્રા દરમિયાન એક જ વાત કરી કે દેશના લોકોને સામાજિક ન્યાય મળવો જોઈએ. દેશના જે ગરીબ મધ્યમ વર્ગના લોકો છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકો છે, એને એની વસ્તીના પ્રમાણમાં સામાજિક, આર્થિક અને રાજકીય હિસ્સેદારી મળવી જોઈએ.
એને સમાનતાનો અધિકાર મળવો જોઈએ. પણ કાયમ આ સરકાર એની હાંસી ઉડાવતા હતા, એમની મજાક ઉડાવતા હતા. પણ આજે રાહુલજીની કોંગ્રેસની માંગણી સામે સરકારે ઝૂકવું પડ્યું અને જાતિ જનગણના કરાવવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં પણ અમે સૌ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ પણ આ બાબત માટે ખૂબ લડાઈ લડ્યા છે. ઓજસના નામે, ઓબીસી જન અધિકાર સમિતિના નામે આખા ગુજરાતમાં અમે જાગૃતિના કાર્યક્રમો કર્યા અને આવનારા દિવસોમાં પણ જાતિ જનગણના થાય, એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીના લોકોને એના વસ્તીના પ્રમાણમાં એની હિસ્સેદારી મળે અને સાથે સાથે આ જ્યારે પણ આવનારો સમય આવશે ત્યારે 50%ની અનામતની જે દિવાલ છે એને પણ તોડીને તમામ લોકોને વસ્તીના પ્રમાણમાં એનો અધિકાર મળે, હિસ્સાદારી મળે, એ કોંગ્રેસ પક્ષનો સંકલ્પ છે ને એ સુનિશ્ચિત કરવા માટે અમારો લડાઈને આગામી આયોજનો ચાલુ રહેશે. આજે ફરીથી રાહુલજી કોંગ્રેસની જાતિ જનગણનાની માંગ સામે સરકારને ઝૂકવું પડ્યું.
આમ કોંગ્રેસના નેતાનું કહેવું છે કે એસટી, એસસી, ઓબીસી છે અને લઘુમતી સમુદાય છે, તેઓને જાતિ આધારિત વસ્તી ગણતરીથી લાભ થશે અને જે સમાજની જેટલી ભાગીદારી તેટલી તેની હિસ્સેદારી થશે. ગુજરાતમાં પણ કોંગ્રેસના નેતાઓ માંગ સતત ઉચ્ચારી રહ્યા હતા તેવું પણ આ amit chavda કહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.